ગઈકાલે મહુધામાં એક ઘટના બનવા પામી છે, જેમાં બે જૂથ અથડામણ સામે આવી છે. નિઝામપુર ગામના તેમજ રવારિયા ગામના બે જૂથો વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં રવારિયાના બે ઈસમો ઈજાગ્રસ્ત થયા હતા અને તેઓનું બાઇક પણ તોડી નાખવામાં આવ્યું હતું, જેઓને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં મહુધા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વધુ તંગદિલી ના પ્રસરે તે બાબતે Kheda જિલ્લા તમામ પોલીસ સ્ટાફ પણ એસપી તેમજ ડીવાયએસપી સ્થળ ઉપર હાજર થયા હતા. વધુ વિગતો જોઈએ તો રવારિયા ગામે ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પણ આવ્યા હતા, તેમજ હિન્દુ ધર્મ સેનાના નેતા અને તેઓ પણ ત્યાં આવ્યા હતા. જો શું હતો સમગ્ર મામલો અને શું હતી ઘટના તે જોઈએ.
આજ રોજ રવાલિયા મુકામે રવાલિયા ગામના અમુક વ્યક્તિઓ જે ઘાસચારા માટે ઘાસ લેવા ગયા હતા અને નિઝામપુરની સીમની અંદર વિધર્મીઓ દ્વારા એમના પર હુમલો કરવામાં આવ્યો છે. એ હુમલાને અમે નિંદનીય ગણીએ છીએ અને આમાં જે પણ જે ગુનેગારો છે એમને કડકને કડક સજા કરવા માટે હું એસપી સાહેબને રજૂઆત કરું છું. સાથે સાથે આવી ઘટના બહાર ના બને એના માટે ગામ લોકો સાથે આવેદનપત્ર અમે આપવાના છીએ અને આવતા વર્ષોની અંદર આ ગામની અંદર તમારો ક્ષત્રિય સમાજ છે, બીજા કોઈ સમાજ નથી, તો પણ આ વિધર્મી આવો હુમલો કરી ગયા છે, એ ખરેખર આ ક્ષત્રિય સમાજ માટે એક નિંદનીય ગણવામાં આવે છે. આવતા વર્ષોમાં ઘટના ના બને એના માટે પૂરતો અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, આપ આ ઉપલા લેવલે કોઈ રજૂઆત કરશો ખરા?
ઉપલા લેવલે એસપી સાહેબ રજૂઆત કરી છે, મેં ફોન કર્યો હતો, વાત થઈ છે અને પોલીસ મોકલી દીધી હતી. એ દરમિયાન ઘટના બની ગઈ હતી અને જે ફ્રેક્ચર થયું છે એની પણ અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને જે બી થઈ ઘટનાને જે બી લોકો હશે એ તમામને સજા માટે અમે પ્રયત્નો કરીશું.
ઘટના બની છે, કેવી રીતે બની અને હાલ અત્યારે શું કાર્યવાહી કરવામાં આવી?
આજે મહુધા પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ ત્રણસો નવ એક, એકસો પંદર બે, ત્રણસો બાવન, ચોપન અને જીપીઆઈ કલમ એકસો પાંત્રીસનો ગુનો દાખલ થયેલ છે. જે ગુનાની વિગત એવી છે કે રવાલિયા ગામની નજીક મહીસ ગામ આવેલું છે. મહીસ ગામની સીમમાં રવાલિયાના ખુમાનસિંહ ઈશ્વરસિંહ ચાવડાનું ખેતર છે. તે ખેતરની અંદર એ ખુમાનસિંહ, એના કાકા અને એના કાકાના દીકરો ગયેલા. ત્યાં નિઝામપુરા ગામનો વ્યક્તિ, જેનું નામ છે સાજિદ ત્યાં ઘાસ કાપી રહ્યો હતો અને ઘાસ કાપવાનું ના ના કહેતા ઉશ્કેરાઈ ગયેલો અને ફોન કરીને બીજા માણસોને બોલાવેલા, જેમાં બીજા એક સલમાન મોમીન અને બીજો એક વ્યક્તિ જેને જોઈ ઓળખે છે, નિઝામપુરાથી ટ્રેક્ટર લઈને આવેલા અને જે આવેલા એમની પાસે એક પાસે તલવાર હતી, બીજા પાસે લાકડી હતી અને ત્રણેય વ્યક્તિએ આ ત્રણ ઇસમો પર હુમલો કરેલો, ઈજા પહોંચાડેલ છે અને એ બાબતે ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપીને પકડવાની કાર્યવાહી ચાલુમાં છે.
કેટલા જણ કેટલા વ્યક્તિઓ વિરુદ્ધ સાહેબ દાખલ કરવામાં આવ્યો?
ગુનો ત્રણ આરોપી વિરુદ્ધ રજીસ્ટર થયેલ છે.
અને ઈજાગ્રસ્ત કેટલા વ્યક્તિઓ છે, એમને કેવા પ્રકારની ઈજા પહોંચી છે?
જે ફરિયાદી છે એના કાકા છે, એમના પગ જમણા પગના ઘૂંટીના ઉપરના ભાગે તલવાર વાગેલ છે અને બીજાને મૂઢ માર માર ગરદા પટનો માર મારેલ છે બંને બીજા વ્યક્તિઓને.
હાલ અત્યારે ઘટના સ્થળનો અને ગામોનો માહોલ કેવો છે અને કેવા પ્રકારનો બંદોબસ્ત?
પોલીસની હાજરી ત્યાં છે, બિલકુલ શાંતિ છે, કોઈ પ્રકારનો તણાવ ત્યાં નથી અને પોલીસ છતાં પણ ત્યાં તકેદારીના ભાગરૂપે હાજર છે.